નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. મહેસાણામાં 13 વર્ષના વિદ્યાર્થીનું ફૂટબોલ રમતી વખતે અચાનક હૃદય બંધ થઈ જતા દુઃખદ મોત થયું છે. મહેસાણા અમદાવાદ હાઈવે પર આવેલી તપોવન ઇન્ટરનેશનલ સ્કૂલની આ ઘટના છે. વાંકાનેરના 13 વર્ષના વિદ્યાર્થીનું સ્કૂલમાં ફૂટબોલ રમતી વખતે અચાનક જ હૃદય બંધ થઈ ગયું. જયમીલ ગૌતમભાઈ કંસારા છેલ્લા 3 વર્ષથી તપોવન ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. જયમીલ મેદાનમાં ફૂટબોલ રમતો હતો અને અચાનક પડી ગયો અને બેભાન થઈ ગયો. તેની જોડે રમતા બાળકોએ આ વાતની શિક્ષકોને જાણ કરી. સ્કૂલના આચાર્ય તથા સ્કૂલના સ્ટાફે જયમીલને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડ્યો, પરંતુ ફરજ ઉપરના તબીબીઓએ જયમીલને મૃત જાહેર કર્યો. આ ઘટનાની જાણ થતાં જ લાગવણ પોલીસ મથક સ્થળ ઉપર પહોંચી અને મૃતદેહને મહેસાણા સિવિલમાં પીએમ માટે ખસેડ્યો. સ્વર્ગવાસ જયમીલ કંસારાની આત્માને શાંતિ અર્પે. ઓમ શાંતિ. આ પ્રકારના સમાચાર જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.